જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તશો? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. વિડીયો જોવા માટે જોડાયા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે લીધી છે આપણે મહેંદી, એટલે હાથ બૂઠો બૂઠો લાગે છે. પગડી પહેરવાની ભૂલાઈ ગયું. રાંધીને તરત ભાગ્યા સેવી સુલા કનેથી, એટલે ભૂલાઈ ગયું છે બંગડી પહેરવાનું. તો તમને જણાવવાનું મિત્રો કે અત્યારે ચાલી રહ્યો છે ભાદરવો મહિનો, એટલે કે રામાપીર બાપાના નોરતા. તો આજે છે ભાદરવા સુદ નોમ, એટલે કે રામાપીર બાપાનો જન્મ ઉત્સવ. તો અમારા ગામમાં જન્મ ઉત્સવ છે રામાપીર બાપાનો, અને ચાર દિવસનું આખ્યાન પણ રાખેલું છે. તો આજે રમવાનું છે, આજે પહેલી તારીખ છે એટલે આજે શરૂઆત થાય છે, આજ પહેલો દિવસ છે અને આજનું આખ્યાન છે. ચાર દિવસ રમવાનું હોય એટલે આજનું આખ્યાન છે. સાલું આખ્યાન રામાપીર બાપાનું કાઢી નાખ્યું છે અને એની જગ્યાએ લઈ લીધું છે કુંભારાણાનું આખ્યાન. તો આજે પહેલો દિવસ છે એટલે કુંભારાણાનું આખ્યાન રાખ્યું છે. અને કાલે દશમ, એટલે કે રામાપીર બાપાની દેગ ઉતારવાનો દિવસ, એટલે કાલે છે દશમ, એટલે દશમને દિવસે રામાપીર બાપા દેગે પધારે અને દેગ ઉતારે, એ પ્રવેશ આવશે. અને તમને બધાને ખાસ જણાવવાનું કે એક મોટા કલાકાર આવે છે, સાગરદાન ગઢવી, એ પણ આવવાના છે અને સરસ મજા છે. તો બધા આવજો. અને ત્રીજા દિવસે આવશે મિત્રો રામાપીરના નેજા અને ડાલીબાઈનો પ્રવેશ, પછી હરજી ભાટી, ડાલીબાઈ મોટા થાય એ હરજી ભાટી આવશે. ઘણા બધા પ્રવેશ છે. અને ચોથા દિવસે આવશે બારસને, બારસને દિવસે છેલ્લો દિવસ, ચોથો દિવસ થાય એટલે તે દી આવશે બધા સાધુ સંતો અને જેસલ તોરલ ને રૂપાદે માલદે રણુજામાં જાય અને રણુજામાં પાટ ઉત્સવ રાખે.
અને ખીમડો કોટવાળ બધે વાયક દેવા જાય. અને છેલ્લા દિવસે આવશે રણસિંહ રાજા મોરબીથી ઘોડે સવાર થઈ. ચોથા દિવસે એ પ્રવેશ છે. તો તમે પણ બધા મિત્રો આવજો જોવા, બહુ મજા આવે એવું રમે, સરસ મજાનું. તમને પણ ગમે. દૂર દૂરથી ઘણા માણસો આવે છે વાહન બંધાવી બંધાવીને. અને ખાસ જણાવવાનું કે જેમને સંતાન ન થતા હોય ને એને દેગને દિવસે આવે અને જે પ્રસાદી આપે ને એટલે એની મનોકામના પૂરી કરે રામાપીર બાપા દેગને દિવસે. એ વાત જણાવવાની હતી પેલી તો. તો કોઈને સંતાન ન હોય ને એને જરૂરથી આવવા વિનંતી. રામાપીર બાપાનો પ્રસાદ લ્યો એટલે તમારી મનોકામના પૂરી કરે. અને દશમના દિવસે તો બહુ બધાને જોખવાના હોય અને બધાની માનતા પણ એટલી હોય ને વારો જ ન આવે એટલી ગળદી હોય. તો તમે પણ આવજો બધા મિત્રો, અમારું ઘર એ નજીકમાં જ છે. તો હવે આપણે વ્લોગનું તો કાંઈ <clears throat> બહુ નક્કી નહીં, કેમ કે માયક વાગતું છે એટલે કાંઈ ઉતારાશે તો નહીં, અને ઉજાગરો પણ હોય. હવે આજથી ઉજાગરો શરૂ થશે, હવે ત્રણ ચાર દિવસ ઉજાગરો ઉજાગરો ઉજાગરો, અને માયક પણ વાગતું છે એટલે કાંઈ વીડિયો ઉતારવાનો કાંઈ ટાઈમ મળશે નહીં. ટાઈમ તો મળી જાય પણ મ્યુઝિક વાગતું હોય કે નહીં એટલે કાંઈ નક્કી ન કહેવાય બહુ. અને તમે પણ બધા મિત્રો આવજો અખિયા નિહાળવા. સરસ મજાનું રમે છે અમારા ગામમાં. અહીંયા હું જે બેઠીને ત્યાં સરસ મજાનું મંદિર બતાવે છે અમારા ઘરેથી. હા, અમારા ઘરની નજીક જ છે. ઘણા યુટ્યુબ મિત્રો પણ આવી ગયા છે આપણી મુલાકાતે, એમને ખબર હશે અમારું ઘર હાવ રામાપીર બાપાના મંદિર નજીક છે. તો તમે પણ મિત્રો આવજો, અમારી મુલાકાત લેજો નાના માણસોની. હજી આપણે નાહવાનું પણ બાકી છે. તો રામાપીર બાપાની આરતી થઈ જાય, બધા મંદિરે આરતી થઈ જાય ભગવાનની, પછી આપણે નાહી ધોઈને તૈયાર થઈ જઈશું અને પછી જઈશું આપણે આખ્યાન જોવા.
હમણાં માયક વાગશે, અત્યારે બધા તૈયાર થતા હોય, ઘરે ગયેલા હોય બધી સામગ્રી લેવા, આખ્યાનની ઘરે મૂકેલી હોય લેવા ગયા હોય, એટલે વાગતું નથી. હમણાં માયક વાગશે એટલે આપણે કાંઈ વ્લોગની હવે કાંઈ નહીં ઉતારાય એવું લાગે, એટલે વ્લોગ નહીં આવે મિત્રો. શોર્ટ જોજો અને કદાચ સમય મળે તો આપણે વ્લોગ ઉતારી નાખશું, પણ મને તો એમ લાગે કે સમય નહીં મળે. એનું કારણ છે કે જો સાંજે આખી રાત આપણે આખ્યાન જોવી અને પછી ક્યારે સૂવું, ત્રણ ચાર વાગે આખ્યાન પૂરું થાય, પછી એકાદી કલાક સૂવાનું થાય, ક્યાં તો પછી પાછું જાગવાનું થાય, પછી પછી સવારની ભગવાનની આરતી કરવાની હોય, રહોડાનું કામ કરવાનું હોય, અને અહીંયા પાછી સાફ સફાઈ કરવા જવાની હોય મંદિરે, એટલે કાંઈ સમય રહે નહીં એવું લાગે છે. એટલે વ્લોગનું તો કાંઈ નક્કી નહીં, હવે સમય રહે તો ઉતારશું, નહીંતર જય સિયા રામ. શોર્ટ આવશે તમ તારે, શોર્ટ મસ્ત આવશે અમારા રામાપીર બાપાના મંદિરના સરસ મજાના શોર્ટ ઉતારશું, શોર્ટ જોજો અને વ્લોગમાં સપોર્ટ કરતા રહેજો મિત્રો. તમે પણ મિત્રો બધા આવજો. સંતાન ન હોય ને એને તો ખાસ આવવાની જરૂર છે, એટલે આવજો બધા મિત્રો. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં લખજો અને વિડીયાને લાઈક કરી દેજો. સપોર્ટ કરતા રહેજો મિત્રો, સપોર્ટની બહુ જરૂર છે. વ્લોગ વીડિયો આપણા હાલતા જ નથી, એટલે મિત્રો આપણને શોર્ટમાં કે લાઈવમાં ન આવો ને તો હાલશે મિત્રો. વ્લોગમાં સપોર્ટ કરતા રહેજો, વ્લોગમાં ખૂબ જરૂર છે, એટલે સપોર્ટ કરજો જેમ બને એમ. તો મળશું આપણે હવે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. જો ધીરું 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 માયક વાગવા મળ્યું છે, હમણાં ફાસ્ટ થશે ત્યાં આપણે પહેલાં બંધ કરી દઈએ. તો મળશું બીજા વ્લોગમાં. જય માતાજી.